નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલદોસ્તો, આજે હું તમને ભક્ત પ્રહલાદની વાર્તા કહેવાની છું. બાલદોસ્તો, આપણા દેશમાં આ હોળીનો તહેવાર ભક્ત પ્રહલાદની યાદમાં ઉજવાય છે. તો આવો આજે આપણે આ ભક્ત પ્રહલાદની વાર્તા સાંભળીએ. હજારો વર્ષો પહેલાંની વાત છે. દાનવોનો એક રાજા હતો. એનું નામ હતું હિરણ્યકશિપુ, જે હિરણ્યકશ્યપ તરીકે પણ ઓળખાય છે. હિરણ્યકશ્યપનો એક ભાઈ હતો, તેનું નામ હતું હિરણ્યાક્ષ. શ્રી હરિએ હિરણ્યાક્ષનો વધ કર્યો અને પૃથ્વીને જળમાંથી બહાર કાઢી. હિરણ્યાક્ષના મૃત્યુના સમાચાર તેના ભાઈ હિરણ્યકશ્યપ પાસે પહોંચ્યા. વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કરી રાજા હિરણ્યાક્ષનો વધ કરી નાખ્યો. હે, શું કહું? મારો ભાઈ મૃત્યુ પામ્યો? વિષ્ણુએ દગો કરી મારા ભાઈ હિરણ્યાક્ષને માર્યો છે. હું એ વિષ્ણુને નહીં છોડું. હું મારા ભાઈના મોતનું વેર લઈશ. હું ઘોર તપશ્ચર્યા કરીશ અને બ્રહ્માજી પાસે અમર થવાનું વરદાન મેળવીશ. નિશ્ચય કરી હિરણ્યકશ્યપ તેની પત્ની કયાધુની પાસે આવ્યો. હું ઉગ્ર તપશ્ચર્યા કરવા માટે જઈ રહ્યો છું. જ્યાં સુધી મને અમરત્વનું વરદાન નહીં મળે ત્યાં સુધી હું પાછો નહીં ફરું. આમ કહી હિરણ્યકશ્યપ જંગલ તરફ ચાલી નીકળ્યો. ભગવાન વિષ્ણુ સાથે લડવા અને અમરત્વનું વરદાન મેળવવા માટે હિરણ્યકશ્યપે તપશ્ચર્યા શરૂ કરી હતી. તે રોકવા માટે દેવોએ ઘણા પ્રયત્નો કર્યા. છેલ્લે ઇન્દ્રએ હિરણ્યકશ્યપનો મહેલ તોડી નાખ્યો. હિરણ્યકશ્યપની પત્ની કયાધુનીને આશરો આપવા નારદજી આવ્યા. નારદ મુનિ કયાધુનીને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. બીજી બાજુ વનમાં હિરણ્યકશ્યપની ઉગ્ર તપશ્ચર્યાથી બ્રહ્માજી પ્રસન્ન થયા. માગ વત્સ. હિરણ્યકશ્યપ કહે, મારે મૃત્યુ ઉપર વિજય મેળવવો છે, માટે મને અમરત્વનું વરદાન આપો. બ્રહ્માજી કહે, જે જન્મે તેનું મૃત્યુ નિશ્ચિત છે, માટે હું તને અમર થવાનું વરદાન ન આપી શકું. બીજું માગ. હિરણ્યકશ્યપ કહે, સારું, મને એવું વરદાન આપો કે મને પશુ, પક્ષી, માનવી કે દેવ ન મારી શકે, મને કોઈ શસ્ત્ર ન મારી શકે, મારું મૃત્યુ દિવસે ન થાય અને રાત્રે પણ ન થાય. મને કોઈ ઘરની અંદર કે ઘરની બહાર મારી ન શકે. મને કોઈ જમીન પર કે આકાશમાં પણ મારી ન શકે. બ્રહ્માજી કહે, તથાસ્તુ. બીજી તરફ એક આશ્રમમાં હિરણ્યકશ્યપની પત્ની કયાધુની સગર્ભા અવસ્થામાં નારદ મુનિ પાસેથી vishnu puran સાંભળી રહી હતી. ઓમ નમો નારાયણ નારાયણ. શ્રી હરિની લીલા અપરંપાર છે. કયાધુનીના પેટમાં ગર્ભરૂપે રહેલા પ્રહલાદે શ્રી વિષ્ણુની કથા શ્રવણ કરી. થોડા મહિના પછી કયાધુનીની કુખે પ્રહલાદનો જન્મ થયો. થોડા સમય પછી જેવો પ્રહલાદ બોલતા શીખ્યો કે તે પહેલો શબ્દ બોલ્યો, નારાયણ. પછી તો પ્રહલાદ આખો દિવસ શ્રી હરિનું નામ રટવા લાગ્યો. શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ. નારદજી હિરણ્યકશ્યપની ગર્ભવતી પત્ની કયાધુનીને રોજ vishnu puran સંભળાવતા હતા. તેથી કયાધુનીનો પુત્ર પ્રહલાદ શ્રી વિષ્ણુના ગુણગાન ગાવા લાગ્યો. બીજી તરફ બ્રહ્માજી પાસે મેળવેલા વરદાનથી હિરણ્યકશ્યપે ત્રણેય લોક જીતી લીધા. તેણે બધા દેવોને તેના દાસ બનાવી દીધા. પૃથ્વી પરના લોકો હિરણ્યકશ્યપના ભયથી ફફડવા લાગ્યા. ચારે તરફ પોતાનું રાજ્ય સ્થપાઈ જવાને કારણે હિરણ્યકશ્યપ હવે પોતાની જાતને ત્રણેય લોકનો સ્વામી સમજવા લાગ્યો. તેણે જાહેર કર્યું, જે કોઈ વિષ્ણુનું નામ લેશે તેને મોતની સજા થશે. નગરમાં વિષ્ણુ ભગવાનના મંદિરો તોડી નાખ્યા અને ઢંઢેરો પીટવામાં આવ્યો, જે કોઈ વિષ્ણુનું નામ લેશે તેને મોતની સજા થશે. નગરમાં બધા હિરણ્યકશ્યપનો જય જયકાર કરી રહ્યા હતા. ત્યાં કયાધુની પુત્ર પ્રહલાદને લઈને મહેલમાં પાછી ફરી. ત્યારે પ્રહલાદ બોલી રહ્યો હતો, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ. પુત્રના મુખેથી શ્રી વિષ્ણુનું નામ સાંભળી હિરણ્યકશ્યપ ગુસ્સે થયો અને પ્રહલાદને કહ્યું, ત્રણેય લોકનો સ્વામી હું જ છું, તેથી હું જ ભગવાન છું, માટે તું મારા નામનો જય જયકાર કર. પિતાજી, તમે અને તમારું અસ્તિત્વ તો ક્ષણભંગુર છે, જ્યારે શ્રી વિષ્ણુ તો સદાકાળ છે, પરમ તેજ છે. સિપાહીઓ, લઈ જાઓ આ મૂર્ખ બાળકને, તે મારો પુત્ર કહેવાને લાયક નથી, તેને મૃત્યુદંડ આપો. હિરણ્યકશ્યપનો આદેશ થતાં જ સિપાહીઓ પ્રહલાદને નગર બહાર વેરાન જગ્યાએ લઈ ગયા હતા. વેરાન જગ્યાએ જઈ સૈનિકોએ પ્રહલાદને શસ્ત્રો વડે મારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રહલાદ શ્રી વિષ્ણુ ભગવાનનું નામ જપતો રહ્યો અને એકેય ઘા વાગ્યો નહીં. જય શ્રી હરિ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. અરે, આ બાળકને આપણા શસ્ત્રો મારી શકતા નથી. હવે તેના પર ઝેરી સાપને છોડીને આપણે જતા રહીએ, સાપ તેને મારી નાખશે. સૈનિકોએ પ્રહલાદ પર ઝેરી સાપ ફેંક્યો, પરંતુ સાપ પ્રહલાદને કરડવાને બદલે પ્રહલાદની આસપાસ ફરવા લાગ્યો. હિરણ્યકશ્યપે પોતાના રાજ્યમાં શ્રી વિષ્ણુનું નામ લેવાની મનાઈ કરી હતી, ત્યારે તેનો જ પુત્ર પ્રહલાદ આખો દિવસ શ્રી વિષ્ણુનું રટણ કરતો. હુકમથી સૈનિકોએ પ્રહલાદને મારવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ચમત્કારિક રીતે પ્રહલાદ બચી જતો હતો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. સૈનિકોએ પ્રહલાદ પર મદમસ્ત હાથી છોડ્યા, પરંતુ હાથીઓ પણ પ્રહલાદને મારી શક્યા નહીં. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. પછી હિરણ્યકશ્યપના સૈનિકો પ્રહલાદને ઊંચા પહાડ પર લઈ આવ્યા. સૈનિકોએ પ્રહલાદને મારવા માટે પહાડ પરથી નીચે ફેંક્યો. પ્રહલાદ નીચે પડતી વખતે પણ શ્રી હરિનું નામ રટતો હતો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. ભગવાનનો ભક્ત પ્રહલાદ જમીન પર પટકાય તે પહેલાં જ શ્રી હરિએ તેને અદૃશ્ય રીતે ઝીલી લીધો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. જમીન પર સલામત રીતે ઉતરીને પ્રહલાદ શ્રી હરિનું નામ રટતો નગર તરફ ચાલતો થયો. શ્રી હરિના નામનું રટણ કરતો પ્રહલાદ મહેલમાં હિરણ્યકશ્યપની સામે આવી ઊભો રહ્યો. વિષ્ણવે નમઃ. હું આ માયાવી શક્તિવાળા બાળકનો વધ કરી નાખીશ. ત્યાં હિરણ્યકશ્યપની બહેન હોલિકાએ તેને રોક્યો અને કહ્યું, એક પિતાના હાથે પુત્રની હત્યા થાય તે યોગ્ય ન કહેવાય. મને અગ્નિ બાળી શકતી નથી એવું મારી પાસે અગ્નિદેવનું વરદાન છે. નગરના ચોકમાં ચિતા ખડકાવવામાં આવી, જ્યાં નગરવાસીઓ ભેગા થયા હતા. હોલિકા પ્રહલાદને લઈને ચિતા પર બેઠી. ચિતાને સળગાવવામાં આવી. ચિતા ભડભડ સળગવા લાગી, પરંતુ પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો અને હોલિકા સળગવા લાગી.
અને બૂમો પાડવા લાગી, મને બચાવો, મને બચાવો, મને બચાવો, કોઈ મને બચાવો. હોલિકા સળગીને મરી ગઈ. પ્રહલાદ પ્રભુના નામનું રટણ કરતો રહ્યો. જોયું ને બાલ દોસ્તો, આ હોલિકાના દહનના કારણે હોલિકાના નામ પરથી આ તહેવારને હોળી નામ આપવામાં આવ્યું અને ત્યારથી જ આપણા દેશમાં ભક્ત પ્રહલાદની યાદમાં આ હોળીનો તહેવાર ઉજવાય છે. ફાગણ સુદ પૂનમની સાંજે ગામના નાકે ચોકમાં હોળી પ્રગટાવાય છે. લોકો હોળીનું પૂજન કરે છે. બીજે દિવસે ધૂળેટીનો તહેવાર મનાવાય છે. એકબીજાને અલગ અલગ રંગો લગાવી પિચકારીમાં અલગ અલગ પ્રકારનું પાણી ભરી એકબીજા પર છાંટે છે અને મજાનો આનંદ લે છે.